કાંકરેજ તાલુકાના થરા જલારામ બાપાના મંદિર ખાતે વયવંદના કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના થરા જલારામ બાપાના મંદીર ખાતે વયવંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 70 વર્ષથી ઉપરના લોકોને ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા 10 લાખ રૂપિયાનું આયુષ્માન ભારત કાર્ડ વિતરણ કરવામાં આવ્યું. અગાઉ વયોવૃદ્ધજનોના પગના ઘૂંટણ ઘસાઈ જતા ત્યારે ઘરગથ્થુ સારવાર મેળવતા, પણ હવે આધુનિક યુગમાં અદ્યતન ટેકનોલોજીથી વડીલોના ઘૂંટણના ઓપરેશન કરીને સરકારે ફરી પોતાના પગ પર ચાલતા કર્યા છે તેમ તેમણે ઉમેર્યું. કેન્દ્ર સરકારે 70 વર્ષ કરતાં વધુ વયના તમામ વૃદ્ધજનોને આયુષ્માન ભારત યોજનામાં સમાવેશ કરવાની પહેલ અંતર્ગત વડીલોને આ યોજનાનો લાભ મળી રહે તે માટે જ થરા જલારામ મંદિર ખાતે બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની પ્રેરક ઉપસ્થિતિમાં આયુષ્માન વયવંદના કાર્ડ કેમ્પ યોજાયો હતો. કીર્તિસિંહ વાઘેલા અને પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલાના હસ્તે લાભાર્થીઓને વયવંદના કાર્ડ અર્પણ કરવામાં આવ્યા. આમ લાભાર્થીઓએ આભાર માન્યો. આમાં કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા, કાર્યક્રમ અંતર્ગત કાંકરેજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર પિયુષભાઈ ચૌધરી સાહેબ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રી પૃથ્વીરાજસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, થરા શહેર મહામંત્રી શ્રી રાઘવ જોશી, અલ્પેશભાઈ શાહ, ભૂપતસિંહ પરમાર, નિરંજનભાઈ ઠક્કર, અમરસિંહ સોલંકી, જેનુબા વાઘેલા, ડીઆઈ ઠક્કર, વિજયભાઈ ટેસ્ટી, વ્યાપારી વર્ગ હાજર રહ્યા હતા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે આયુષ્યમાન કાર્ડ દેશના વરિષ્ઠ નાગરિકો, જેની ઉંમર 70 વર્ષથી વધારે છે, આવા લોકોને આયુષ્યમાન કાર્ડ આપવામાં આવે છે, જેના અંતર્ગત 10 લાખ રૂપિયા સુધીની આરોગ્યમય મફત આપવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા ભારતીય જનતા પાર્ટી અમે 70 વર્ષથી વધારે ઉંમરના જે નાગરિકો છે એમને જે આયુષ્યમાન કાર્ડ કાઢવા માટેની એક ઝુંબેશ ઉપાડવામાં આવી હતી. આવા વરિષ્ઠ નાગરિકોને એક અલગ રીતે તારવીને એમના ઘર ઘર સુધી પહોંચી એમનું આયુષ્યમાન કાર્ડ કાઢી આપી અને વયવંદનાનો કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર આ એક ઝુંબેશ ચાલવામાં આવી. તેના અંતર્ગત બનાસકાંઠા જિલ્લાની અંદર 70,000થી વધારે વડીલોના વયવંદનાના કાર્યક્રમ આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા છે. કાંકરેજ તાલુકામાં પણ 5,000થી વધારે વડીલોના આયુષ્યમાન કાર્ડ કાઢી એ કાર્ડનું આજે વિતરણનો કાર્યક્રમ હતો. આજના વયવંદના કાર્યક્રમની અંદર આ વિસ્તારના તાલુકા અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને લાભાર્થીઓની વિશેષ ઉપસ્થિતિમાં જલારામ મંદિર થરા ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. સૌને શુભકામનાઓ. ધન્યવાદ.
વયવંદના સન્માન સમારોહ કાર્યક્રમ અંતર્ગત કાંકરેજ તાલુકાની અંદર જલારામ મંદિર ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર ખાસ કરીને જે 70+ ઉંમરના લાભાર્થીઓ કાંકરેજ તાલુકાની અંદર છે, એવા કાંકરેજ તાલુકાની અંદર 5987 લાભાર્થી છે. એ તમામે તમામ લાભાર્થીનું આપણા સંગઠન તેમજ આરોગ્યની ટીમ વતી 100% કામગીરી પૂર્ણ કરી છે. એના માટે કરી અને દરેક લાભાર્થીને કાર્ડ વિતરણ કરવાનો આ કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર મોટી સંખ્યાની અંદર કાંકરેજ તાલુકાની અંદર દરેક ગામમાંથી લાભાર્થીઓ પધારેલા, અમારા કર્મચારીઓ પધારેલા અને ખાસ સંગઠનમાંથી જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા તેમજ અન્ય સંગઠનના તમામ માણસો અહીંયા ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે.
માતા કી જય. આજે થરા જલારામ મંદિર ખાતે વયવંદના કાર્યક્રમ ગુજરાત સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો, જેમાં 70 વર્ષથી વધુ જે વડીલો અને વૃદ્ધો હતા, માતાઓ બહેનો, એમને અહીંયા રૂબરૂ બોલાવી અને સ્થળ ઉપર જ પોતાનું 10 લાખનું કાર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા સાહેબ તેમજ થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી પૃથ્વીરાજસિંહ વાઘેલા, અલ્પેશભાઈ શાહ, રાઘવ જોશી અને તમામ વયવંદનાના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને ભારતીય જનતા પાર્ટી થરા શહેર તેમજ કાંકરેજ તાલુકાના પ્રમુખ શ્રી નટુભાઈ ચૌધરી દ્વારા અને થરા સંગઠન દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. અસ્તુ, ભારત માતા કી જય.
માતા કી જય. આજે પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાના મંદિર થરા ખાતે ભારત સરકાર દ્વારા 70 વર્ષથી વધુ ઉંમરના તમામને આયુષ્યમાન કાર્ડ વયવંદના કાર્યક્રમની અંદર માત્ર આધાર કાર્ડ દ્વારા અહીં રૂબરૂ જ બોલાવીને દરેકને કાર્ડ કાઢી આપવાની સરસ એક સરકારની પહેલ દ્વારા ખૂબ સરસ રીતે અહીંયા કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર તમામ અધિકારીગણ, પદાધિકારીગણ, જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબ તેમજ તમામ સંગઠનના અધિકારીગણ તેમજ તમામ લાભાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં હાજર રહ્યા. આ પ્રસંગે અહીંયા સર્વરોગ નિદાન કેમ્પનું પણ સરસ આયોજન થયું. અહીંયા ખૂબ મોટી પ્રમાણમાં તમામે જે લાભ લીધો તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર. અને ભારત સરકારની ખાસ વિશેષ કરીને તો ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર કે આવો સરસ કાર્યક્રમ કરીને સ્થળ ઉપર જ આ જે 10 લાખની યોજના છે એનો કાર્ડ અહીંયા જ મળી જાય, આવું સરસ કામ કરવા બદલ સરકારનો આભાર, કર્મચારીનો આભાર, ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોનો આભાર. આવું સરસ અહીંયા જલારામ બાપાના મંદિરે આવું સરસ કાર્ય કરવા બદલ ખૂબ ખૂબ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.